અરે ઓ કરે અને આની ચો જતી રહી હ? ચેનનો હોદો હું આજ હવારનો જો 500 રૂપિયા દાડો પાડ્યો, મારે તો પૈસા એના લાયેલા બાતલ જે લાગે. ચો જતી રહી હશે? ખાવાનું ઘરમાં ઘણું લાઈન પડી મૂક્યું પણ હજુ મળતી નહીં. ચો જઈ હશે કારી? કારી ઓ કારી, અહીં તો હંતાયું હશે, એ દેખાતું નહીં. ચાલ કાકો પેન હે ને પૂછી જો. કારી
બસ અરે હારો હજ જનસા પણ હોફાડ દે હે. આ વેણી ખાવા મિલ્યા હતા પહો અવરું અવરું મારો ગોથો ખાય.
ઓ કાકા, કાકા,
બે તો ઘેરી લઈને આવતો આવતો હોફાડ દીધો. આ મારા હારા તકદો આ જનજનો કંટ્રોલ.
ઓ કાકા, આ કાકો બેરો છું.
હા હા, તારી આ જોવા જાય છે પણ.
અરે કાકા મેલો ને એને જેના પાડા માર વાત વાપરતા નહીં.
હા હા,
લાવો પકડું.
તું હલે તું હે મેલ મેલા વેણી.
હું વાપરતા નહીં, હું કરા કરો હું.
હા બસ બસ, વેણી ખાવાનો ધપ ધપ નકન ડોલું ભરા છે. આ ધપ નકન લોબો લ કઈ નકશે વળી. શું કહે કે?
કાકા વાપરે આ બાજુ મારે કારીને જોઈ તા.
હા હા બોલ. ઈ કારી કારી શું થાય તાર?
અલે કારી, કારી માર કૂતરી હે હો.
હે, કારી નામ શું લેવા પાડી તા?
પણ તમે એને શેલ મૂકો ને મારી વાત વાપરો ને.
હા બોલ.
20,000 ની લાવ્યો હું, કૂતરી લાવ્યો હું.
કૂતરી શું કરવા લાવ્યું તું?
તો શું લાવું?
તા એક હારી હબજી ભેંસ લાવે ને યાર, કૂતરી તાર શું કરવા લાવે તો?
અલે પણ તમે જોઈ હા મારે કારી?
પણ હું શું કહું, હું મારા પાડા શૂટિંગ જતા રે ને આઘો તો એ નહીં હોદવા જતો ને તાર કૂતરીની સાથે રાખું?
હા હા, કૂતરી 20,000 ની લાવ્યો હું.
20,000ની શું કરવા લાવ્યો તું?
અરે પાલવા ઘર હાચવા.
ઘર હાથવા લાવ્યો તે વાત સાચી તારી, પણ હું શું કહું તને કે તું કૂતરી લાવ્યો એ વાત તારી બરોબર સાચી, પણ એને સંબંધ કરેલો છે કે કરવાનો સંબંધ બાકી હ કે પૈણાઈ હ?
અલે કાકા કૂતરી ના પૈણાનો એનો સંબંધ કરવાનો હોય?
હવે કૂતરી ની ચો તું અત્યારે વાત કરો, હું કૂતરીઓ બૂતરીઓ બધું એવું જ હોય. કૂતરા બૂતરા તમારે ટાઈમ થાય ને, ઉંમર થાય એટલે પૈણા દેવી પડે, નકર અત્યારે આ નહીં દેખતો. અહીંયા તો આ તું હોધવા નીકળે ને તો ચોય કૂતરા કૂતરાને લઈને નાહી જશે. શું કરવાનું તું? અરે હોધી હોધીને થાચી જાય તોય નહીં મળવાની તને.
અરે એવું ના હોય.
તાચા જોઈ મેં જ નહીં જોઈ, મેં જોઈ નહીં, પણ એ ચોય હે ને એ મને તું ના હોધે અને ખોટો ટાઈમ ના બગાડે.
તમે જોઈ કે નહીં જોઈ એમ કોને? હા
તારે એવું હોય ને તું અહીં ચોક પંચાયત પંચાયતમાં જઈને નોંધાય.
અરે હું આ બાજુ રે નીકળ્યો ને તો છોકરો નિહાળ જતો કહ્યું કે તમારી બાજુ જ આવી હો.
એટલે પણ અમાર બાજુ આવી, પણ એ તો ચે કૂતરા હંગાત દેવાય તો શી ખબર?
હું 20,000 રૂપિયા આલીને લાવ્યો એને.
એ તો તારા 20,000 ગયા, હવે ના આવે પાછી. તું હોધ્યોથી સાચે તો એના એ ચોય ચિયા લઈને જઈએ.
અરે ચમનું જાય તમારી બાજુ આવી હોય ને?
એટલે તને ફાવે એમ કરી, તારા 20,000 છૂટી પડશે. હું કહું મારું મન, તું પંચાયતમાં જઈને નોંધાય, નકર એ ચિયાઈ કૂતરાને લઈને જાય છે તો તારા 20,000 છૂટી પડશે અને નહીં મળે. આવું હોધી હોધીને તો તું થાકી જઈ તોય નહીં મળે.
પંચાયતમાં કૂતરો ન જવાનો હોય.
એ તાર નંધાવ હોય નંધાય, મારા હાથું નંધાવ તો ના નંધાય. હોય હોત તો ફરી નકર કહે હે માનતો નહીં કે ચોય ચિયાને લઈને જાય છે.
હું હોતે એમ તો.
તા એક વાર કહેવાનું હોય હોય.
અરે આ તમે ના બતાવો ના બતાવો. અરે
હા તે તાર મેં તાર કારી કારી કરીને હોધી રે. આ જમાનો દેખતો નહીં હોય, આ જમાનો કેવો હોય તો કૂતરી હોધે રહેતી હશે કૂતરી અને જાળી રે કૂતરી. મોણો ચાલે રે તો કૂતરી શું જાળી રહેવાની?
શોધવા નીકળ્યા. હા, આ તમારે વ્યાની ખાવું હોય વ્યાની ખાજો, નકર બધા ભરોડો ભાઈ જશે. હરખું હરખું વેનજો. હા, બેહવા દે તરીકે બેહવા દે, જવું નહીં. અને કરતો વાક્ય પડશે ને તો મારા હારા આ એક પાડો છે અને આ પેલું પાડું છે, ના હાર નહીં ગોઠે એવો આ બરજો પાહો.
ટીન્યા, ઓ ટીન્યા, એટલે હારો આવો અત્યારે ઊંઘતો છે. એ વીતક શું આને? શું થયું લે? શું થયું? વીતક શું?
શું લે દેવા, શું થયું?
વીતક તારા ફોન ના કરાય?
ના ભાઈ, મન ચો વિચાર પંચ ફોન કરવાનો.
આવડી મોટી ગોરી છે ને, એટલે શું થયું?
ભલે આ તો પાડા ચરમે પડે એની ગોરીઓ હલે. તું શું આ મોણાની ગોરીઓ આવડી આવડી હોય? આ ડોબવાની ગોરીઓ હોય
તો મેં કે અરે મને લાગી છે, મેં કે તને પડે જ નહીં ને.
પડે તને?
અરે આ મેં કે પડ્યા હતા ગોરિયાળાને, તું હું જઉં હું જઉં
એટલે પેલા પાડા ચરમે પડ્યા એટલે એ લાવ્યો તો આ હોવ.
એવું હોય ને, બરોબર.
તો જો વધારે ભૂલો પડે તું આપા.
અને આ ભૂલો એટલે પડે હું
હા
બે દનથી કહું ઘેર તકરાર ચાલે ગેસ હ નહીં બધા પાડો હ.
હા, બૈરું નાહી ગયું શું?
હા એ ના નહીં નહીં ગયું હ, પણ દૂધના નહીં, દૂધનું નહીં ઘરમાં હોવો તા રોજ કાર્ય તા.
બૈરું નાહી ગયું? એવું એમ? ડેરી નહીં, ડેરીમાં લઈ આવો.
અરે નહીં ભાવતું પણ ડેરાનું નારું પાણી વાળું દૂધ આવવાનું, નારું ભેળસેળ વાળું દૂધ બધું.
હા એવું એમ?
ત્યાં ગાયનું બકરાનું બકરાનું બધું ભેરવું હાલે, પાઉં લાવીએ દવા વાળું એ નહીં ભાવતું. તેમાં કે હલકું પાતળું ડોબું લેવા જવું મારે. તો હું તને એમ કહું, તું નવરો હોય તો તું મારા હંગાત હેરા તો ડોબું લાવવું પછી મારે. એ મને તો કઈ ડોબું લઈ હતું અત્યારે.
એટલે હું અત્યારે નવરો નહીં પણ
અરે તું નવરો નહીં, પછી બે ચાર દાડા પછી પેલી વરાપ થવાની, પછી ઘઉંનો બહુ માર નાખવાના હ, પછી તું નવરો નહીં, હું નવરો નહીં. અને પાછું કંકુ તે ચાલુ થઈ ગઈ પાછી હવે તો, એ ખબર હે?
વાત તારી સાચી. તારે બે દાડા ઘઉં, બે દાડા ફરી ઘઉં નાખવાના, પણ મારે અત્યારે ઘઉં નાખવા જવાનું આવડે, ટ્રેક્ટર વાળો આવે.
એ તું કાલ નોખજે બરોબર. અરે તો કા મુવાડા બુવાડા કરવા હોય તો આપણે બે જઈએ, અને જો કોઈની ભેંસ વેચવાની હોય ને તો લઈને આવીએ આપણે, હે ને. હું એકલો જઈશ, મને એકલા મજા આવશે ને, કિંમત બીમતનો ઢગ નહીં પાડે. અને તું હોય ને તો સારું રહેશે મારે એમ.
એ પણ ઘેરે કોઈ હા નહીં.
પછી શું વાંધો કે બાયણું વાંકી દે આવીએ કરને, બહુ ટાઈમ નહીં લે આપણે કો.
હાલે ભરું હું દરવાજો, પણ ફટાફટ પાછું આવવાનું હો મારે.
અરે મુવાડીમાં જઈને આવીએ તો એ મુવાડીમાં ઢોરો હે.
આજુ આજુ હું પણ દરવાજો આપતા હવે.
હા એટલે હેડજે પણ.
હા હા, હું તારા અંગત આવું કરો પણ એટલે વહેલું હેડું પડશે હો, ગમે તો અહીં દોવું જોઈએ.
સારું સારું, પણ આવી લેવી હો, આ ઓકળી શેંગડારી છે ને, આ તાર હોય મને લેવું મારે હો.
આ તો તારે આવી જોતે તારે મહેસાણા જવું પડે.
અરે એ તો પણ અહીં નહીં મળે,
આવી થોડી આવી
પણ આવી હોય તો ઘર આગળ શોભા તો હો. ગોળ શેંગડીની હોય ને તો આનું દૂધ દૂધ સારું હોય, પાતળી ખાનું.
વેચી દેવાનું, વેચી દેવાનું
હા ત્યાં વહેલું. હા
એટલે વાવવાનું હોય.
હવે ક્યાં વાય ક્યાં દૂધ આવે તો લગી તો મારે પેલો એ વખત એ થઈ જાય.
એટલે
ધીમે ધીમે પણ ચાલુ પાડજો હકો હો, કોઈ મોંઘું કોઈ મતલબ નહીં, બરાબર? દૂધ બૂધનો હાર.
જો હું ભાવ ઓછો કરાય ખરો, 500 રૂપિયા વાપરો આપો ભાઈ.
હા, એમનો થઈને તું 500 રૂપિયા માગો તો પછી મારા મતે જ ના હોત જાવ. વાત કરી તો કઈ દલાલ હોય એટલે 500 રૂપિયા માગે, રાત દિવસ જોડે રહેવાનું પણ 500 ની વાત કરો તો પછી
એટલે દલા એવું નહીં. હા, પણ તો આપજે બરે નહીં 500 રૂપિયા.
પેલ માથે બધા કાકો ફરે ને એ કાકાને ઉકારો કરે અને કાકા કને જીવે એટલે કાકો ટોરો આખો બસ હતા ને કાકાને ખબર હશે.
હું કરો નહીં કરો એ જી હે ને.
ઉકારો કે પણ
ઓ કાકા, એટલે આ ખબર તો નહીં.
કાકા
હા,
શું કરો?
કશું નહીં લે, આ બે પાડા પર હો વેણી ખાય, વેણી ખાય.
હા
હા, તો હું બે હું એમ કહીને ખરું ઉભો રહ્યો. આવું હું આમાં મેં દોડો લોબો છે, વચ્ચે પાડે મારા હારા બે ભોય પડે.
એ ભેંસ જોયા?
શું કહું,
ભેંસ જોયા કઈ?
આજકાલ આ પબ્લિક ને બધું શું ખોવાઈ જાય કઈ સમજણ પડતી નહીં. બહુ ખોવાઈ જાય. હરખું બોધી રાખતા હોય તો ઘેર શું ને ખોવાઈ જાય જે હોય.
એ કાકો શોની વાતો કરે હે?
ખબર?
કેમ તમને ક્યાં ભેંસ ખોવાઈ છે એમ?
અલે આ ઓન બેચાતી લેવાની હે, કે બારમાં હોય એમ.
એમ કોને નકર હવારમાં એકને કૂતરી ખોવાઈ ગઈ દીધા તો તમે ભેંસ વાળા આવ્યા. તમે કે આ પબ્લિક ને જે હોય બધું ખોવાઈ જાય છે એમ?
ના ના ના, કશું ખોવાઈ નહીં ગયું.
ના ના,
હા,
ભેંસ લેવી તો કે તમારા બારમાં તો ભેંસ હોય તો બતાવો.
મારી ઘરમાં એક ભેંસ તો હોય ને, મારે તો બે જનસક પાડો છે. આ એક પાડો હોય ને, આ એક જનસક પાડી છે.
ના ના, પાડો નહીં લેવો, બે તું લેવું દૂધનું હોય ને.
હા, બેતું જ નહીં, પણ વાવામાં થોડીક બાકી હોય. 15 દાડા મહિનો ચાલશે.
હા, એટલું ચાલશે.
15 દાડા મહિનો એક બાકી છે હજુ વાવામાં.
હા હા,
એક સ ખરી અમારે પેલા ભૂપતસિંહની કરીને અમારા પાડોશમાં
15 દાડા વહેલી નહીં હોય.
એવું હા.
15 દાડા વહેલી જતી અને ટાઈમે હોય કે તમારે તો પછી બધું ઉતાવળ હોય કે એમ પડતી હશે વાત કરે ભેજો.
પણ કઈ દવા બવા કઈ વહેલી બવા એવું કરી બધું.
દવા બવા કરે કશું એમ ના વહેલું હોય તો એમ ટાઈમે જ ભાઈ ભેજ ભાઈ. તમારે એટલી બધી ઉતાવળ હોય બીજે ખોલી લો જાવ.
અરે બીજે તો ખરા, પણ તમે બતાવો તો ખરા મને કેવી તમારી ભેંસ છે.
આ એ આ કહ્યું ખરું, 15 દાડા મહિનો વાર છે એ ભેંસને વાવવાની, તો તમારે જોયું હોય તો બતાવી દેવી એમ.
હમ એવું કોઈ પ્રોબ્લેમ વાળી તો નહીં ને?
કશું એમ પ્રોબ્લેમ વાળી કશું ના હોય, કશું પ્રોબ્લેમ વાળી ના હોય, પણ બતાવ ખરો. પણ પછી જો બની જાય તો પછી 500 હાલવા પડે. તો એ ભાઈ સાચી જ વાત છે. અહીંયા પાડો મારા તો મેલીને તો બતાવવા તમને આવું તો બધું 500 જ માગું ને.
તો બે મફત તો કોઈ તમને ના બતાડે.
500 તો માગે જ તે બધા. તમે ગમે તો જશો ને દુનિયા ચેરે જશે ને તો 500 તો માગશે જ તે.
બને તો.
બને તો જ ને, ના બને તો કોઠો લેવાનો, ના બને તો પછી શું કરવાનું?
હા, પણ તમે તો બતાવીને આપણે રાખીએ નહીં એવા કે 500 લાવો તો હેલાવાના.
હા, ના એમ નહીં આપવાના.
રાખીએ તો પણ પછી તમારે ટેમ્પા બેમ્પા ચડાવવા આવવું પડે. હું
એ તો ટેમ્પા બેમ્પા બધું ચલાવવા તમારે હોય, અમારે તો ખાલી ઓગળી લોબી કરવાની હોય. બોમણ હોય ને તો હાથ મેરાપ કરી આલે, કઈ બધું તો ના અંગાત આવે.
પણ અમે જોયું ના હોય.
તા અહીં બતાવીને છૂટા.
હા હેડો ને, એક બાર બતાવો તો ખરા એક તો.
હા, એમ કોણ તા બતાવીને છૂટા એમ તો કઈ હેડો.
હા,
કેમાં જાવ?
કે બતાવવાનું?
આપા આવો, આપા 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 આવો, ચડી ચડી આવો.
હા, અમે વેણી ખાવાનું તો હોય ને, વધે શું કરવા તમે આ વેણી ખાવાનું તો જોયું ને
હે, આ તો ઘણું છે એની ખાવાનું. આ તો કઈ મોટું મોટું ના હોતા. આવું આ જેન જેનો પાડો પરવા પડે.
તમે લેખાતું હોય ને કઈ
એ તો પરી મેલેલો આમ ગોર વાટો બટ્ટો મારે ને એટલે બે ગધા પાણી પીવો ને એટલે ટેટા જવાની થયા તો હતા. અમને પાછું વટના પાછો આવીને છોડી દે.
કેમાં જાવ?
આ પણ હેલત કરા.
આ કઈ જાતનું પાડું
આ તો બનીનું છે.
એવું હોય ને?
બનીનું આ
આ જાત પહેલી વાર જોઈ લે પણ.
હા, આ પાવ જોયું તમારે? ફોન લઈ જવી છે?
ના, ઓનમાં ખરી.
ઓનમાં નહીં. હા.
તમારા પાડા તમારા હાથમાં નહીં આવે, શું કરવું?
હા, ઓન માં હતી ને એ દૂધ કેટલું હાલતી હતી ખબર હે?
હા, કેટલું હતું?
હું આ ઓન માં બચારી ગયડી થઈને મરી ગઈ. નકર ઓની માં હતી ને, ઓની માં ને ભાઈ ને એટલે હું ડેરીએ બોધી મેલતો હતો.
ચમ
દૂધ જ એટલું કાઢતી હતી એવી.
વાતું હશે એવું વાત કરે.
એટલે હોતો છે નહીં તો આ લઈ જાવ જોવું હોય તો, અને હમી થઈને ભાઈ એટલે જોજો. આ ઓને ડેરીએ બોધી મેલતો હતો હું.
એવું હે ને,
તો આ ડેરીએ મને એક રૂમ આલી હતી સ્પેશિયલ ઓની માન બોધવા.
ભાગમાં કહેતા લઈ જઈએ.
ભાગમાં નહીં હાલવાનું એમ. આ તો માલ તૈયાર થાય ને એટલે રૂપિયા 3 લાખનો છે, એમ નહીં હાલ દેવાનો હોવે.
એવું એમ? ના ના, એટલી અમારી કેપેસિટી નહીં બરાબર 3 લાખની.
હા, તો કેપિટલ પણ એ પ્રમાણે દૂધ હાલે એટલે તમે વિચાર કરી જાઓ.
પણ મને લાગતું નહીં કે આની કેપેસિટી એટલી બધી હોય.
એ તો હવે થવાની. હજુ તો આ તો 3 મહિનાની જ, આ 3 મહિનાની જ છે.
હે, તો મને 3 દાડાની હોય એવું લાગ્યું.
3 દાડાની, 3 મહિનાની એટલે 3 દાડાની નહીં એમ તો હમું નહીં.
એટલે મને એવું લાગતું હતું.
હા હેડો ને તમે હેડો મૂકો.
ઓહો, એ તો તમારે ઓને લઈ જઈએ તો આની કિંમત કરી નાખું.
નહીં વાની ભેંસ પાડો. હવે નહીં લઈ જવું.
આ જાત પહેલી વાર જોઈ લોકો.
આ જાત આ નહીં થાય ઝઘડો બેગડો જો. આ જાત તમને અમનો ઝઘડો કરી દોરો નહીં મળે. આ તો શું હ, આ હું કોક દાડો જ આવું એટલે બીવો હો.
એવું ને?
અને મારે શું હ, કાલ પંદર રિહાઈ હતી, પાણી નથી પીધી ખાતી નથી, તો જે ડોલે મરી જાય ને તેમાં બીવ હોવ.
ચમ એવું હે ને,
પંદર આડાટી હારી કરીને માર પડેલો એટલે બીવ, નકર આ તો પાછું આમ ભાઈબંધ જેવું છે આમ.
માર પડેલો લાગે ને એટલે બીવા. પણ પેલું તો ઘેર પડી આવું નહીં ને.
ના, એ આવું નહીં, એ તો પેલા ભૂપતસિંહ નું મારું નહીં, એ તો ભૂપતસિંહ નું.
એવું ને તો વાંધો નહીં.
આ તો કમ્પ્લીટ છે.
એટલે પણ એવા તો આવવા નહીં રાખતા ને.
હા હેડો હેડો.
એટલે એવા હવે નહીં રાખતા એમનું તો.
એટલે આ જાત મારે જોવા જ નહીં જવું એમ.
એટલે આ જાત તમે આખા ગામમાં ફરશો તો નહીં મળવાની એમ કહો, વાપરતા નહીં તમે. કોણ માનો ડેરીએ બોધી મેલતો તો કઈ
પણ આ જાત તમારા ગામમાં ચાલતી જ નહીં, બિલકુલ નહીં ચાલતી.
તમારા ગામમાં રાખતા ઢોરા રાખતા આવડવું જોઈએ.
આવી જાત નહીં.
કોદો રાખત પછી શું કરવાનું? આવી જાત જ જોઈ ના હોય શું કરવાનું? આવી જાત જ નહીં તમે જોઈ હોય,
અમારે તો કોર્ટની ટાઈમ જોઈએ.
તમે જોવાની નહીં મળવાની. આવી જાત તમે જોવાની નહીં મળવાની. આ જોઈ નહીં, કેમ કે આ જો આ 3 મહિનાની છે ને, બીજા 3 મહિના પછી આ
દૂધ કાઢશે
છે એમ
દૂધ કાઢશે નહીં લે. તો
એ વાય નહીં, ડાયરેક્ટ દૂધ કાઢે.
એવું એમ
ડાયરેક્ટ દૂધ કાઢે ને.
તમને નહીં ખબર પડે. આ ભેંસો રાખવાનું તમારું કામ નહીં, તમે કોદો જ રાખો.
ના એટલે આવી તો હોય એમ.
ના ના, તમને ભેંસો નહીં ખબર પડે.
તેને ભાઈ જાત તો પેલું બધા છે ને.
યાર તમે પેલી બતાવી દેશો ને, તમે અવરી વાતો ના કરશો. જાઓ અહીં થઈને અહીં ઉરું જવું પડશે, કેમ કે આ રસ્તે પર પેલો એક અમારે એક હરામી છે.
એ તો મહેર નહીં ને.
ના ના, એ રસ્તે પર પેલો તમારો હરામી છે ને, એ નહીં વાંચી પડવા દેતો.
એવું હોય ને
એમને જોઈ જાય ને તો પીધેલો હોય ને, મન કટકટ કરે.
તમારે અમારા જેવા ચેરા હ ખરા અહીં હે ને.
એ તો જો હવે 2-4 કુટુંબ હોય ને, એટલે એકાદ જો તમે દારૂ પીતો હોય ને, એ તમારે ના જોઈતા એવો કકરાટ ઊભા કરતો જ હોય.
એવું હે ને.
હા હા, હવે કશું નહીં, વાતમાં કશું નહીં, પણ આ કરીએ ત્યાં પીધેલો હોય એમને પાવ કશું નહીં.
એટલે અમારે આવું જ છે ભાઈ, એક ચેરા હોય જ છે. હા, એવું હે ને,
ના પીધો હોય ને તો પાવ લાખ રૂપિયાનો માણસ છે.
એવું હે ને.
હા, ના પીવો તો ના પીધો હોય ને તો તમે જાય ને તો ચો બેહાડું, ચો ઉઠાડું, શું ખવડાવું, શું પીવડાવું, એવું કરો.
બરાબર.
પણ જો ગુંટો પી ગયો તો તમારે પતિ આપણે એ સંભળાય ને.
અને આપણે એવું વપરાય નહીં.
હા, એ વાત સાચી.
એ પ્રભુ.
કાકા દલાલી બલાલી કરો છો તમે?
હે ના ભાઈ ના, એ દલાલી બલાલીનું આપણું કામ નહીં.
દલાલી બલાલી કરો? ચમ?
તા લોહીની તમારી દલાલી થતી હશે?
તા 500 લીધા અમે પણ લેવાના એમ.
એ 500 તમારે પર લીધા ને તો મારા હકના લીધા છે મેં. હા, હું તમને સીધે સીધું એમ કહી દઉં કે ભાઈ આ તમારી ભેંસ બની ગઈ, તમે 500 રૂપિયા સોડિયો નાની સોડિયો કોતો વેચી દો, તમે ના વેચો? વેચો ના વેચો, કોઈ વેપારી ના વેચે.
ના ભાઈ, ના ના ભાઈ,
ના ભાઈ કે એવું જ ના હોય, હોતું છે એમ કહો તમે. પણ હું હા તમે એવું વિચારો, અને હું એવું નહીં, મારા તમારા વેપારીઓનું હોય કે ઘર ઘરાકું હોય કે જે હોય, 500 રૂપિયા એક ભેંસી લઈ લેવાના દલાલીના, અને પછી કુંવાસો બુવાસો ને એમને વેચી દેવાના.
500 લાઈન દ્વારા ના ખવડાવી જાય
એમની મેં છોકરો વાપર્યા કરે અમુક તહેવાર.
એવું હે ને? તો આ તો તમે કે ભેંસ બનાવે 500 જેવું કઈ મેં દલાલી કરતા છે એમ,
હા, તે 500 મેં છોકરો હાથું જ લીધા કે મારે હાથું નહીં લીધા.
એવું હે ને?
ઓહો, હું તો એમાં રૂપિયાની બીડી ના પીવું.
બરોબર.
તારે એ બધું કામ આપણું નહીં ભાઈ.
ના ના ભાઈ, તો ઘણા જણા કરે દલાલી નહીં કરતા 500 500 હમણાં આજે જ છે બધા હાલે છે.
હા હા, એ કર, પણ આ બધા આળસ છે, પણ લોહીની દલાલી બધી હારી જ નહીં. આ ગમે તેમ પણ લોહીની દલાલી કહેવાય નહીં હારી.
એવું હે ને? બરાબર. કેટલે રહી ભેંસ?
ભેંસ જો, આ ભેંસ છે.
હા આવીએ.
હા, આઈ ગયા.
આ તો એક જ છે પણ.
ત્યાં કઈ અમારે ભૂભાસિંહના કઈ ભેંસની કંપની નહીં.
અરે પણ અમારે અલગ અલગ જોયું હોય કે ભાઈ કારી ધોરી કઈ અલગ અલગ જોઈએ કે કારી કલર બધા ચેન્જ કરવું હોય તો.
એ તો એટલે આ ટ્રેક્ટર ભરે, બાઇકનો શોરૂમ ભરે, તમને અલગ અલગ મળવાની જોવાની. આ ભેંસ હોય,
અરે પણ કઈ મોડલ અલગ બીજું નવું મોડલ જોવું હોય તો.
આ તો આ હોય એ તો ભૂપાસિંહ ના વેચ. પણ શું છે, એમને થોડીક હું તકલીફ છે ઘરમાં ને બધું, ત્યાં કે હું ઓછું કહી નાખું એમ, નકર આ હોય એ એક ના વેચાય ભાઈ.
તો પેલી ભેંસો દેખાય એનું શું કરવાનું?
અને આ તો પણ હું શું કહું,
એ ભૂપતસિંહ છે ને, એમના ભાઈની ભેંસો છે, 120 ફૂટ લોબો તબેલો બનાવે છે ભાઈ. અને એમાં બીજી ગાયો પંજાબી લાવવાની છે અને એમાં બાંધવાની છે.
એવું એમ? હા,
પણ અહીંયા જ જોવા જવાય તા તો કે અહીંયા અલગ અલગ મોડલ મળે એવું મને લાગે હ.
તો એના જોવા જોઈએ, પણ એ મોડલ તો અલગ અલગ તમને મળે, પણ એવો ઝેબડું લઈને તમને ચેડી પડે. એ તમારે તો હોય ને તો એવો લાવે ખરો, વેચતો જ નહીં કદી.
તમે વેચતા નહીં ત્યાં શું કરો
એ વેચતો જ નહીં, એ પશુપાલન વ્યવસ્થિત કરે છે.
એવું એમ?
હા, એવો કદી વેચતો જ નહીં.
તો આ તો એક જ મોડલ હોય, એક મોડલમાં આપણે શું જોવાના એમ કહું.
એક મોડલમાં તમારે ચમ શું કહ્યા તો
જો આપણે તો ભાવમાં મેર પડે તો લઈ લઈશું.
ભાવમાં તો અસલ મેળ પડવાનો, આવી ભેંસ તો તમને મળશે નહીં ફરી ચોય. હા,
મને સારું હોય ને ડાઉટફુલ જેવું લાગે, પાડું જેવું નહીં લાગતું.
પણ હું શું કહું, બોલા દે ખરો પણ હવ.
હા એવું હોય ને? એટલે આ ભાઈ ચો હ? અરે હા તો ફટોફટ એમને ફોન કરો તમે.
એ ઘેર હશે. હું ફટોફટ એમને બોલાવતા હોઉં, પણ મારી વાત પૂરી ખબરો.
અને
અમારે પેલો અમથો ખરો ને, અમારા જોડે એક અમથો છે. હવે એની કૂતરી હવાની ખોવાઈ ગઈ. હવે કૂતરી ખોવાઈ ગઈ, કૂતરી 20,000ની કૂતરી લાવ્યો ભાઈ.
20,000ની કૂતરી ખોવાઈ છે ને?
20,000ની કૂતરી ખોવાઈ ગઈ અને એ કૂતરી પાછળ હવાનો એવો રઘવાયો થઈને પર અને કૂતરી રઘવાઈ થઈને પર
પણ 20,000ની કૂતરી લવાતી છે?
એવો 20,000ની કૂતરી લાવે તેમાં રઘવાયો થયો, અને પેલી કૂતરી શું ભારે શું નહીં એમાં રઘવાઈ થઈ.
હા
ના નાશ કરે એટલે ધ્યાન રાખજો, આઈને બચકું બચકું ના ભરી લે.
એવું એમ? એટલે અડકાઈ જ નહીં થઈ ને? પણ એમને એમ જ નાઠી એમ?
અડકાઈ નહીં થઈ, સાદી છે, એમને એમ જ નાટી, એમને એમ નાટી.
બરાબર.
તમે ધ્યાન રાખજો અને એક પગ ઉભા રહો, બરાબર. અને આ તમારે તોલેજી સગડું પૂછ્યું છે, જોવું હોય જોઈ લો, બરાબર.
ના ના તો તમે આવો પછી જોઈએ મારે બારે પાઉં.
હા, નહીં એમ મારતું, હું બોલાવતા હું ભૂપતસિંહને.
એટલે હેડજો પણ તમે હો.
એ થયો નહીં કાયો નહીં
હા જાઓ હળો બરાબર. મારે એવું કેમ લાગે?
દીવો લે.
અલે આ ભૂપત, અલ્યા હું તાર ઘર આગળ ઉકારા કરી કરીને થાક્યો, તાર પેલી છોકરી કહ્યું કે પાછળ બેસી રહ્યા.
હા લાલભાઈ. હા,
બોલો, તાર પાછળ શું કરો છો આ?
રાતે લગાડવા હાથે ભેગું કરાવું.
હા, એ તાપણી લગાડવા થાય એ વાત સાચી છે, પણ હું તને શું કહું કે તાર ભેંસ વેચવાની હે ને?
હા,
ભેંસ
એ તો મારે બે તો પાડું હ.
ના હોય
તા
તો તું નતો કહેતો કે મારે કે ભેંસ વેચી દેવાની હે કે 15 દાડા વાવાની વાર હે, એમ નતો કહેતો તું?
એટલે હું એમ કેતો તો એના જીસે મેલાય 15 દાડા થયા એમ કહું.
શું વાત કરો?
તા
તું મારા માથાના રૂવાટો ઊભો થઈ જાય એ વાત ના કરે તું. મેં તો પેલા બે જણા આયા હ અને અહીંયા ગાડી કીધું મારે પેલા ભૂપતસિંહની ભેંસ હાલવાની હે ને, અને એને વાવાની 15 દાડા વાર છે એમ કહ્યું મેં તો.
હા હા
એને એ ઊભા રાખીને આવ્યો હું તો અહીંયા કન તને બોલાવવા આવ્યો હું. હારી હેડ, મારી વાત પર જે થઈ ગયું થઈ ગયું, પણ તું હવે અહીંયા કન જઈ અને કશું વધનું બોલતો નહીં, નહીં બોલવાનું બરાબર.
હા, બોલો. હા હા, નહીં બોલું.
હું તો એ તો તને સમજાવી દે કે આ ભાઈ બેરો છે આગુ પાછું એમ કરી આ તો જો પોત પછી ઓછા આવે ને તોય પણ એમને એ ભેંસ આપણે પધરાઈ દેવાની છે.
હા હા, સારું
તું એવું ના કહેતો કે અંજીશન મેલાય 15 દાડા થયા એમ.
સારું
હું એમને તો વાવાની 15 દાડા વાર છે એમ કહીને આવ્યો હું.
સારું.
લે હે હે ઉઠું ઊભો થઈને મારો તો જબરો લોટો મારે છે પણ હો.
હા, એમ.
લે ભેંસના માલિક તો હા પૂરું નાખી, પૂરું નાખી.
એ લાલભાઈ બરોબર પૂરું નાખી દઉં.
લે કાકા, તો લોચા વાળો કે છે એવું મને લાગે છે.
હા ચાલો તમારો તો.
એટલે પાડું જ છે.
પાડું એવું લાગે એમ કહું.
એટલે પણ આ તો પહેલા વેતનનો વાસે પછી ભેંસ થશે, પાડામાં જ ભેંસ થાય ને.
હા, આ ભાઈનું કે છે.
આ ભાઈ, આ ભાઈ કે આ ભાઈ.
ઓ, પણ હું શું કહું,
હા શું?
આ વાવાની 15 દાડા બાકી હોય, આ ભાઈ આ વાવાની 15 દાડા બાકી હોય તો બાવલું ના હોય?
હા
તો બાવલું તો હજ નહીં.
બાવલું તો હોય ને.
અલ્યા મૂર્ખાઓ, આ પેલા વેતનની ભેંસ વાસે ને એટલે આ ભેંસ થશે. અને આ જાત ઉપર અમુક રહ્યું ને, અમારા મોઢામાં બધી આવી જ ભેંસો હોય હે. આ તમારે વાસે ને પછી બાવલું મિલશે.
હે,
હા, બધી ભેંસો હરખી ના હોય, પેલું બાવલું મિલશે એમ.
અરે એવું ના હોય, એવું હતું છે.
તે દોવાણી ક્યાં ભાઈ?
અલ્યા વયા પછી દોવાની, દોયા મોરતા દોઈ લેજે ઉતાવળ હોય.
તો વયા ફઈ બાવલું મુકત દોવાણી ક્યારે એમ કહો.
અલ્યા વયા પછી બાવલું મેળવતા તારે જ દોવાની હોય ને, ત્યાં દોવાની હતા દોવાની.
પણ મને તો કશું લાગતું જ નહીં આવું 15 દાડા કાઢવાનું હોય એવું.
તમે ડોક્ટર છો, તમે ડોક્ટર હોય બે એમાં એ કઈ તા પછી શું લે આ પંચાયત ઠોક ઠોક કરો.
ના ના,
આ વાવાની વાવાની શું કેવું ભૂપત?
આટલી તો ભારે હ.
આ આટલી જ ભારે હે
આ કે મરવાની એ વિચાર કરો તમે લે.
એટલે તો ભારે હ.
તારે.
એટલે આના દાંતરે વાતે કમી ના છે, બહુ વધારે બોલે તો
અલ્યા આ અમારા ભૂપતસિંહ છે ને દરેક જો એવું પછી કશું બોલતા નહીં બહુ. હા હા, અમારે અહીંયા બધી પબ્લિક એવી.
પાણી કેવી અસલ.
અરે પાડીને અમે કોમેડી કરતા, પણ તમે કે 15 દાડા વાવાની બહાર હોય એને કઈ ઠેકવાનું નહીં મળે તો એમ કહું.
એટલે ખબરતા નથી તમે, પણ અમારે અહીંયા ભૂપતસિંહ આપણે આ જાત બધી આવી.
એટલે લાલભાઈ આપણે બતાવતા ઠેકાણું તેમ નહીં એનું બતાવતા, આપણે બતાવતા શું શું
હા હા બતાવો, લે જુઓ.
મેં બાવલામાં ઠેકવાનું નહીં એમ કહું.
અલ્યા બાવલું વયા પછી મિલશે એમ કહું.
અને નહીં મેળી તો, નહીં મેળો તો
હે ના તમે મેલે વયા પછી બાવલું મેલે ને, અમારે જાત જ આવી આ ભેંસોની 15 દાડા, 15 થી 17 દાડા બહુ બહુ.
એ કેટલો ટાઈમ બાકી હોય આમ?
એવું હે ને.
હા, 15 થી 17 દાડા બહુ બહુ છે, અને એનાથી વધારે ઉપર કાઢશે નહીં.
હા તો કો કિંમત બોલો હેડો.
કિંમત ના કિંમત તો કઈ ભૂપતસિંહ અપાવો.
તમે જે વાત હોય કરી લો.
હા, અમારી જે વાત હોય કરી દઈએ ને પછી તો તમને ભૂપતસિંહ અપાવો. હવે હું શું કહું, એમના તો ઘણી વાત બરાબર, અને આપણે ઇન્જેક્શન મિલે 2 મહિના 3 મહિના થાય અને કદાચ પાછું ફરે તો આપણે તો પાછું લેવાનું બરાબર. તો આપણે ગયા પછી તો માલ છે આપણો કિંમત વાળો, પણ અત્યારે આ જો 4-5 વખત તેમ હમું કરે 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 બરાબર, તો કઈ થતું નહીં બરાબર.
હો હો, સાચી વાત.
2-3 વર્ષ ફેરવા છે ને એટલે આપણે વધારે નહીં કહેવા, 60,000 રૂપિયા કહી 50,000 50-52 હજાર આવે તો હાલ દઈએ બરાબર ને.
હમ હમ હાલ
હા ભાઈ, હવે જો તમારે એવું છે ને, ઓને અમારે રાડુ ઓરણની નાલવાની, રાડુ ઓરણની નાલવાની
હા,
હાલવાની
એ શું?
તમે લઈ જાઓ. અમારે અહીંયા રિવાજ એવો કે ભેંસ છોડીને આલી, રાડુ ઓરણની નાલી એટલે પૈસા પટારા, અમને ભેંસ તમારે ખટારા, સીધી જ વાત.
હમ હમ હમ
પૈસા લઈ લેવાના અને તમારે મેં તે તો લઈ જવાની, પાછી લેવામાં આવશે નહીં.
નહીં.
આવું અમારે આ કિંમત, અને આની કિંમત છે અમારી
એવું પણ થોડું હોય વાત કરી તે.
કેમ ના હોય?
ઘેર જે લઈ ગયા ના ભાઈ તો
એટલે પણ હમું કરાવ્યું ના ચમ ભાઈ, એમ કહું હમું કરાવ્યું ચમ ના ભાઈ?
તમ ના હોય. હા
કેટલો ટાઈમ થયો હું કરાય?
અલ્યા 15 દાડા બાકી ભાઈ, એમ ગણી પાડ્યું તું કેટલા ટાઈમે ભાઈ? 10 મહિને કે 9 મહિને ભાઈ તો 15 દાડા બાકી છે, તો તું ગણતા મેં કેટલા ટાઈમ ભાવવાનું હોય? 15 દાડા જેવી વાર છે ને, બહુ તો 2-5 દાડા ખેંચ.
હા,
ઓમાં કઈ ડિલિવરી એવું ના હોય કે ભાઈ તમ તાર
આમ તો પહેલી ટાઈમ શેંગડી હારી શેંગડી ગોળ શેંગડી છે અને પહેલી ટાઈમ પછી બીજા વિધમાં વેચી ને તો કિંમત આવે નહીં.
શેંગડી હારી હે.
એવું એમ.
હમ ચાલ.
પણ 60,000 રૂપિયા કે
હા, કેટલા
કેટલા નાખી દેવું?
કોને કીધું? કેટલી કિંમત કઈ કાકા?
60 60,000 રૂપિયા હતા ચમ યો ચમ અત્યારે 60,000માં શું આવે?
હા,
કશું ના આવે.
અરે આ તો વય નહીં ના હાઈટ તો વયા પછી હાઈટ હતો.
અરે આ વયા પછી તો આના 80 થશે ને તો એની મળે. આ વાસે ને 15 દાડા પછી, 15-17 દાડા પછી વાયા પછી તો 80 મહિને આલ્યા લે.
અરે આવડે બકરીઓ લઈ જાય પેલા તો 30,000 રૂપિયા લઈ જાય.
હા, બકરીઓ બે ઓતરા વાળી બકરીઓ તો તરી તરી હજાર રૂપિયા આલે.
બકરી લે 30,000 રૂપિયા લે, ખબર તમને?
આમ તો બે વચરા નહીં દેખાતા, પણ એમ કહો.
હા, અલ્યા પણ દેખાશે, પડતી દેખાશે.
તા
અને આ ભેંસને તો તમે એટલું દૂધ કાઢશે ને તો તમારે મારી પેલી જાત બતાવી ને એમાંની જ છે. આ તમારે બે જણા તો ડેરીએ ડેરીએ પથારી કરવી પડશે.
આ બની
મૂળ કિંમત પર આવી જાવ તમે હવે, બરોબર થાય મોડું અમાર અને આ ભાઈને ઘેર કોઈ હોય નહીં, બરોબર? મૂળ કિંમત પર તમે આવી જાવ.
હોવા
અમે અમારા આડે એવું કહ્યું 60,000 રૂપિયા, તમારું તમે કહો તો અમને ખબર પડે.
કો
તમે વાત કરી આવો.
અરે ભાઈ
જો રાડું રંડિંગ કે ભાઈ.
જો એમ કહું 60,000 કેમ 100 રૂપિયા બોનો આપી દે, 15,000માં એક જ દે
હમ હમ પડ્યા પૈસા
તો આપે તો કર.
હા,
કઈ દે, હું તો દોત નહીં ચડે પડશે પણ ના તું કે ના.
ના ના તમે કહો. હે
ના ના, કહો કહો, આપણે શું અમને પોહાય જ હાલવાનું હોય, તમને પોહાય જ લેવાનું હોય, એમાં શું?
તો હું તમને શું કહું,
હા,
બોણું 100 રૂપિયા આપી દઉં 15,000માં.
હા, એટલે 15,000માં ભેંસ તમારે લઈ જઈએ એમ એમ ને?
હવ હવ
રાડું વરંડી.
રાડુ ઓરણની.
હમ
એક કામ કરો તમે, આ પેલો મારો પાડો તો બધેલો બતાવે ને તમને, એના 12,000 આલી દેવાનું, લઈ જાવ બે જણા. આ ડોન ને લેપડી બેપડી લાવું ને એના કરતા તમને બે હારું પહોંચી લઈને ફરજો.
લઈ જાઓ, પાડો લઈ જાઓ.
અમારે અહીં ઘેર દૂધનું નથી ને પાડા લેવા
હા, એ ડોક્ટરે કહો તમે, અરે તમારા ગામમાં ડોક્ટર નહીં, તમે પાડો લઈને સારું ફરતા ફાવશે એ પાડો તને.
હા,
પાડા લેવા અમે આયા વાત કરી તે વાતો કરો
અરે ઓમ
એટલે તમે
હતો તો તમે એવી
ઓમ મારી વાત વાપરો, 15,000 ગણાય એટલે.
ઓની કિંમત 15,000 ગણા, એટલે 15,000 આલે, તમને શરમ આવે જરી કે?
અને મારી વાત બીજી વાપરો તમે, ઓમ તમને બે જણા આમ શાબાશી છે, તમે એ પાડો લીધો છે ને એટલે શાબાશી છે કે આવો લાયો તો
તો પછી
અરે આ કાકા વાત તમારી
પાડા લાયા હતા તમે.
વાત કરી તો મજા જેવી વાતો કરો હો.
સાચી, પણ આ 60,000 નું જોવે ને ડોબું પાડું તમારું.
શું એટલે પણ નહીં તા ભેંસો ઓધવાને.
આ માલ તો તમારે સામે પડે, બરોબર?
હા, માલ તો હોમે હે તમારે હોમે.
જો અમે 15 કીધા ને તમે અમને હાલ નહીં દીધું અને તમે 60 કીધા અમે લઈ નહીં લીધી, બરોબર?
હા, લેવી નહીં
પણ તમે તો હબુતા આમ
તો તમે વેચવાની કિંમત કહો, અમારે 15 વેચવાની કહેવત પડે ને,
15,000 કોઈ એટલે.
વાત કરે.
એટલે પણ તમે જે મશ્કરી, પણ તમે મશ્કરી કરવાની એટલે એ કિંમત કહો તો 15માં પાડો ના આવે, ભેંસ ના આવે.
માલ કિંમત કહો તો તમે મશ્કરી કરવાની એવું જ કે ના,
પણ હું તમને એમ કહું,
પાડા જેવું જ છે તારે, એવું સમજો તો બરોબર.
આ તો ભાઈ પછી લઈ જજો 80,000માં, ગયા પછી લઈ જજો. આ 15 દાડા વાર છે આવું, ગયા પછી 80 નહીં કાઢો, હરખું જ છે.
અરે હરખું કહો હેડો,
આ અમે કહ્યું 60,000 તો અમે કયા ભૂપતસિંહ, સાચી વાત છે ને?
સાચી વાત.
એમ કરો.
15 15 કશું નહીં, 30,000 તો ખાલી દઈશું, સૂટ બૂટ કશું નહીં.
બોલો.
બોલો ભાઈ,
પણ મારે ભૂપતસિંહને વાત કરવી પડે ને પછી.
30,000 તો ખાલી દઈશું, સૂટ બૂટ કશું નહીં, રાડું વરંડીને અમે લઈ જઈશું, બરોબર? આ તો અમે જે કરીએ,
આવા ભૂપતસિંહ આપો હેડો. આ મારા બેટા છે ને, આવા એવા બે વેપારીઓ છે ને, તે કેવું ખબર, આપણે જેમ છોકરું જોવા જાય નહીં સાઈડ જતા બધા પણ ઘૂસપૂસ ઘૂસપૂસ કર્યા હતા. આ ભેંસમાં એવું મોડો ખેલ.
અને આવા જેવું કરે ખબર કે પેલું સેગડા નહીં હારા, ઓતરા નહીં હારા, અને એવું ખોડે કરાવે.
હા, બધું સારું છે, બધું સારું છે. મારી વાત વાપરો ખરા. હવે તમે મારી વાત વાપરો. હવે આપણે બે ચાર વાર બે ત્રણ વાર આ પાડું ફેરવે છે ને, એમને ચો ખબર પડે, બે બધા જેવા છે. તરી તો તરી તમારી દઈએ. એમના કિસ્મતમાં છે તો એમના તો જઈને દવા બવા કરે છે, ભાવ મેં કહી હરિઓમ નકર પછી એ જશે, તરી મારી દઈએ, બરાબર?
હા હા,
બે ચાલશે ભાઈ. હવે છે ને આ તરીને તમે લઈ જાઓ, પણ પૈસા અમારે રોકડા દોશે. તમે કાલ ભરવા આવો તો અત્યારે ભરી જાવ તો અને રાડું ઓરો ને પાછું નહીં લઈએ રોકડા પૈસા.
પૈસા
અમારે પૈસા અત્યારે ભરી દઈએ, પાડું અત્યારે છોડી દઈએ, બરાબર?
હા, તો બધું સારું છોડી દો. હો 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 હો, મોયડો પાછો મોકલાઈ દેજો.
આ મોડો તમે કાલે મોકલાવી તો ટેમ્પે હેડો, પૈસા તમારે ગાડી અલાવી દઈએ. પેલા ફોન કરતું ગાડીવાળાને, એવું ઘેરથી પૈસા લેતા આવે 30,000 રૂપિયા, બરાબર? 30,000 ચોખા, બરાબર?
તરી હજાર ચોખા, તરી હજાર ચોખા,
એ ગાડીવાળાને ફોન કરે, 30,000 રૂપિયા લઈને આવી જાય અને અહીં ચોકડી બોલાવી લે. આ કઈ ચોકડી કે તમારે?
બરાબર. એ વિક્રમપુરા ચોકડી પર બોલાવી લો, આવી જશે.
વિક્રમપુરા ચોકડી બોલાવી લે, તો લગીને બેસું લો.
અને વપરો 500 રૂપિયા મને આલી દેજો. એ તો ભૂપતજીને ખબર, આ ભૂપતજીને ખબર, હું 500 લેવું પણ ભૂપતજી કદી 500 500
આ તો ગાડી
500 લે,
કાપી નાખું.
આવે એટલે તમારે દઈએ.
મારા નહીં કાપવાના હો બા.
હા, ગાડી. હા, એમનામાં નહીં ખબર, તરી હજાર ચોખા જ.
હા, તો તારી ચોખા
હા એમ,
હા, સૂટ બૂટ કશું મળશે નહીં.
હા,
હા, તો સુઈ લો,
હા, કશું જ નહીં.
કશું નહીં,
ભૂપતસિંહ છોડાઈ લો, બરાબર. એ તો એવા છોડી લે, છોડી લે છે એમની મેં તો.
એટલે શું લેજે તમારે
એ વેપારીઓને તો ના મારે કશું ના મારતું હોય તો વેપારીઓને તમે ના મારે.
મારતો નહીં.
વેપારીઓ ભલ ભલા આગુ પાછું કરે.
આના પૂરા બે ત્રણ આંખી પાસ
એ તો ગાડી નસતી છે.
એટલે ગાડીમાં છે અમે.
હા, એ તો ગાડીમાં નાખીએ, તમે લઈ જાઓ.
વાપસ ખરા.
અરે હા હા હા, આ તો તમને હોનું મળી ગયું, હોનું. આવું ના મળે.